બાંગ્લાદેશીઓના ગઢમાં બુલડોઝર ફર્યા, 5 કલાકમાં 45% કામગીરી. કાટમાળ હટાવી દિવાલ બનાવાશે. 2 દિવસમાં ડિમોલિશન પૂર્ણ કરાશે. 7 ફેઝમાં કાંકરિયાની જેમ ડેવલપ કરાશે. વડનગર ગાંજા પ્રકરણમાં નવો ખુલાસો. કલોલની મહિલા અને ખોરજના શખ્સ સામે ગુનો દાખલ. 7.25 કિલો ગાંજાનો જથ્થો જપ્ત. દેવગઢ બારિયામાં મનરેગા કૌભાંડના આરોપી ટીડીઓનું મહેસાણામાં પણ કૌભાંડ. 2022માં લાખવડ ગામની સરકારી જમીનમાં ગેરકાયદે રસ્તો આપ્યો, મંજૂરી વગર કામ કરાવ્યું. 3 વર્ષથી ફરાર આરોપી ઝડપાયો. મહેડાઓમાં અપહરણ અને દુષ્કર્મના કેસનો આરોપી રવિપુરા ચોકડીએથી પકડાયો. કાર્યસ્થળે જાતીય સતામણી વિષય પર નડિયાદમાં વેબિનાર. સીબી પટેલ કોલેજમાં 2 દિવસીય કાર્યક્રમમાં તજજ્ઞોએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું. કોંગ્રેસ નેતા પોલીસ વચ્ચે ઝપાઝપી. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસ રેલી યોજે એ પહેલા જ નેતાઓને ડિટેન કરાયા. પીડિતોને ન્યાય અપાવવા સતત 6 દિવસ કાર્યક્રમ.